હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પ્રકરણ નંબર 5 સમાંતર શ્રેણી કે જેમાં સ્વાધ્યાય 5.1 નો પ્રશ્ન નંબર 3 કવર કરવાના છીએ. આની પહેલા પ્રકરણ 5ના 3 વિડીયો ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે. જો ન જોયેલા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે જોઈ શકો છો. ચલો સ્ટાર્ટ કરીએ. સ્વાધ્યાય 5.1 નો દાખલા નંબર 3. નીચે આપેલ સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. બરોબર, પ્રથમ પદ કે જેને આપણે એ વડે દર્શાવતા હતા, સામાન્ય તફાવત કે જેને આપણે સ્મોલ ડી વડે દર્શાવતા હતા, બરોબર છે. ચલો પ્રથમ પદ એ, પ્રથમ પદ એટલે પેલું જ પદ જેને શું કહેવાય? 3, અહીંયા છે જ. પછી શું ગોતવાનું છે? ડી. ડી એટલે શું છે? બીજું પદ માઇનસ પેલું પદ, આપણે સૂત્ર ગોયું હતું, બરોબર ને? અથવા કોઈ પણ બે પદ વચ્ચેનો તફાવત પણ લાઈનમાં આવતા હોય એવા, રાઈટ? બીજું પદ શું છે? 1 ઓછા a1 કેટલા છે? 3. 1 ઓછા 3 એટલે -2. મળી ગયું, ડન છે. ચલો દાખલા નંબર 2, એ કેટલા થશે? -5, બરોબર છે. ડી કેટલા થશે? A2 minus A1. હવે અહીંયા ખાસ જોજો, બે માઇનસ વાળા છે, નિશાનીમાં ભૂલ ન થવી જોઈએ. A2 છે -1 ઓછા A1 કેટલા છે? -5, બરોબર ને? આ તમારું A1, આ તમારું A2. -1 ઓછે ઓછે વત્તા 5, વત્તે ઓછે ઓછા 5 માંથી 1 જાય તો 4, પણ કેવા નિશાની? મોટા નિશાની વત્તા 4, બરોબર છે. ચલો દાખલા નંબર 3. એના પહેલા મહત્વની જાણકારી, આર્યભટ્ટ બેચમાં ન જોડાયેલા હોય તો તમે જોડાઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં આપણા એપ્લિકેશનની લિંક છે, ઓપન કરીને તમે આર્યભટ્ટ બેચમાં એનરોલ કરી શકો છો અને તમારી ગણિતની તૈયારીને નેક્સ્ટ લેવલ સુધી લઈ જઈ શકો છો. ચલો દાખલા નંબર 3, એ છે તમારા પાસે 1ના છેદમાં 3, બરોબર છે, અને D A2 minus A1, right? A2 કેટલા છે? 5ના છેદમાં 3. A1 કેટલા છે? 1ના છેદમાં 3. ચલો આધાર સરખો છે ને, આધાર એટલે આપણે છેદ સરખો છે તો ઉપર એઝ it is લખી શકીએ. આપણા નાના ધોરણમાં શીખીને આવ્યા છે. 5માંથી 1 જાય તો 4, 4ના છેદમાં 3, તો ડી પણ મળી ગયો, એ પણ મળી ગયો. ક્લિયર છે? ચલો દાખલા નંબર 4, એ કેટલા છે? 0.6, સરસ. ને ડી કેટલા છે? તમે કહેશો સર A2 minus A1 કરીને શોધી શકીએ. A2 કેટલા છે? 1.7 ઓછા A1 કેટલા છે? 0.6. 1.7 માંથી 1.6 જાય તો 1.1. ક્લિયર છે ચારેય દાખલા સામાન્ય તફાવત અને પ્રથમ પદ દ્વારા? ડન. સમજાઈ ગયા હોય તો નીચે લાઇકનું બટન દબાવી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેજો. મળી છે કાલે નવા વિડીયો સાથે. Till then bye.